અને આજે આપણા યમુનાજી, આપણા અલૌકિક મૈયા આજે જે તબક્કામાંથી પસાર થાય છે, જે જાય મને વિડીયો મોકલાવે છે, એલા બેન હું હમણાં પંદર દી પહેલા જોઈ આવી મારા વાલા, હયું હાથ નહોતું રહેતું. મારી માને હું ખબર કાઢવા જાઉં ને રાજકોટ ને ખાટલે પેઢીને મને વાલ ન કરી શકે ને, મારી સામે ખાલી આંખો ટગર ટગર, તોય મને એમ થાય અરે મારી માં આવી. તો મારા વાલા તો એક જન્મની માં છે, આપણી જન્મો જન્મની અલૌકિક મૈયા. અને સાવ ક્ષુલ્લક બાબત માટે થઈને કેમિકલ, એકલું કેમિકલ, એકલા નાલાના પાણી, મારા યમુનાજીને તો યમુનાજી નથી રહેવા દીધા. તો આ સાંભળી આડોશી પાડોશી સગા વાલા ઘરના બધા મેમ્બરો, બધા મંડળો, મારા મહારાણી મા માટે આમાં હું નેતા નથી, તમે બધા જ નેતા છો. આમાં ક્યાંય હું મારું પર્સનલ પેલું કરતી નથી. જે પોસ્ટકાર્ડ ને ઈમેલ તમે કરવાના છો મારા વાલા, એ જ હું કરવાની છું. મારે કોઈ નેતાગીરી નથી લેવી. બસ મારે આપણી તમારી માને મૂળ સ્વરૂપમાં મારા યમુનાજી, મારા મહારાણીમાં, મારા ઠાકોરજીના ચતુર્પ્રિયા, જે દર્શન વલ્લભને ઠકરાણી ઘાટ ઉપર થયા હતા, હાથમાં કમળના માળાજી લઈ અને ઠાકોરજીને ધરાવવા જતા હતા મારા વાલા, એવા દર્શન પાછા. આ બધું કેમિકલ, આ બધા ગટરના નાળા બંધ થાય અને મોદીજીને યોગીજીમાં એ સામર્થ્ય છે, એ ધારે તો અઠવાડિયામાં આપણા યમુનાજી પાછા મૂળ સ્વરૂપમાં આવી જાય. આપણે નસીબદાર છીએ કે સિત્તેર વર્ષે આપણને દેશના હિત માટેના, આપણા હિત માટેના, આપણા બધાનું સારું કરવા વાળા, જાત માટે નહીં પણ પોતાના હિન્દુસ્તાનની પ્રજા માટે દિવસ રાત એક કરી એવા આપણા મોદીજીને એટલી જ વિનંતી કે અમારા બધા વૈષ્ણવના હૃદયેશ્વરી, પ્રાણપ્રિયા, અલૌકિક માતા અમારા યમુનાજી મૂળ સ્વરૂપમાં પાછા આવે એવી તમને અમારા બધા વૈષ્ણવ સમાજપતિ હૃદયથી ખૂબ ખૂબ વિનંતી, ખૂબ ખૂબ વિનંતી, ખૂબ ખૂબ વિનંતી.